તમે કોઈ નવું કાર્ય શરૂ કરવાનું હો અને તમે તમારા દોસ્તોને અગાઉ કીધેલું હોય કે હું કાલથી આ કામ કરવાનો છું, અને પછી થોડાક દિવસ પછી તમારા મિત્રોને ખબર પડે કે તમે જે નવું કાર્ય કરવાના હતા એ નથી થયું. પછી એમણે તમારી સાથે શું કર્યું? તમારી મજાક બનાવી કે મનમાં ને મનમાં હસ્યા હતા? એટલા માટે જ ચાણક્યએ કીધું છે કે તમારું કામ થયા પહેલાં કોઈને તમારી યોજના ન કહેવી જોઈએ. કેમ ન કહેવી જોઈએ? કારણ કે દુનિયાને તમારા આયોજન કે મહેનતની નથી પડી, એને તમારા રિઝલ્ટથી મતલબ છે. આજકાલ બધાને ખોટી ટેવ પડી ગઈ છે, કામ કર્યા પહેલાં આખા ગામને કહી દેવાનું. કોઈ કહેતું હોય કે હું તો નવો ધંધો શરૂ કરવાનો છું, તો કોઈક બીજો કહેતો હોય છે કે હું તો હવે સરકારી નોકરીની તૈયારી શરૂ કરવાનો છું, તો કોઈક કહેતો હોય છે કે હું આ કરવાનો છું અને પેલું કરવાનો છું. પણ ચાણક્ય કહે છે કે જે વ્યક્તિ કામ થયા પહેલાં બોલી નાખે છે તો એ કામમાં પહેલાં જેવી એનર્જી રહેતી નથી. જ્યાં સુધી તમે ચૂપ છો ત્યાં સુધી તમારી અંદર રહેલ ઉર્જા તમારા માટે કામ કરે છે, અને જેવું તમે કોઈક બીજાને કહી દો છો એટલે એ ઉર્જા નબળી પડી જાય છે. તમારું સપનું ત્યાં સુધી જ તમારું છે જ્યાં સુધી તમે એક જ જાણો છો. આજકાલ બોલવાવાળા વધારે અને કરવાવાળા ઓછા છે. સોશિયલ મીડિયા પર અગાઉ ઢોલ વગાડી દે છે, coming soon, big things loading, ભાઈ હવે કમબેક કરશે, હવે કરી દેખાડવાનું છે, આવું બધું લખતા હોય છે. પણ જ્યારે સમય આવે ત્યારે રિઝલ્ટ દેખાતું નથી અને આબરૂના ધજાગરા કરે છે. એટલે ચાણક્ય કહે છે, કામ પૂરું થાય પછી જ જાહેર કરો, નહીંતર દુનિયા હસવા માટે તૈયાર જ છે. તમે એવું વિચારતા હશો કે દુનિયા તમારા સપનાને સમજશે, તમને પ્રોત્સાહન આપશે, તમને સપોર્ટ કરશે, તો તમે ખોટું વિચારો છો. દુનિયા તમારા સપના કરતાં તમે ક્યારે નીચા પડશો એની રાહ જોતી હોય છે. દુનિયા તમને સપોર્ટ નહીં કરે, પણ એ મોકો ગોતતા હોય છે તમને ટોન મારવાના કે મેણા મારવાના, કે કાં ભાઈ કેમ થયું, શું થયું, નો હાલ્યું, ફેલ થઈ ગયા. દુનિયા અગાઉ સોશિયલ મીડિયા પર સેલિબ્રેશન કરી નાખે છે, અનાઉન્સમેન્ટ કરી નાખે છે, પણ જો એ કામમાં કોઈ વિક્ષેપ આવે અને ન થાય તો આ જ દુનિયા તમારા પર હસે છે. એટલે અગાઉ શો ઓફ ન કરવું. આ કરાય, પણ જ્યારે તમારી પાસે કંઈક દેખાડવા માટે હોય ત્યારે. તમે નોટિસ કર્યું હશે કે જે લોકો કંઈક મોટા કામ કરતા હોય છે એ ક્યારેય આવા શો ઓફ નથી કરતા કે નથી કોઈને જાણ કરતા. એ ફક્ત એના કામ ઉપર ફોકસ કરે છે અને જ્યારે એમનું રિઝલ્ટ આવે છે ત્યારે આપોઆપ દુનિયાને ખબર પડી જાય છે. ત્યારે દુનિયા સામેથી કહેતા હોય છે, અરે વાહ, આ તો જબરું કર્યું, ક્યારે કર્યું, અમને તો ખબર પણ નહોતી. એટલે દુનિયા એની ઇજ્જત કરે છે જે બોલીને નહીં પણ કંઈક કરીને દેખાડે છે. તો હવે ફેંસલો તમારા હાથમાં છે કે તમારે કોના જેવું બનવું. ચાણક્ય કહે છે કે મનુષ્યએ પોતાનું કામ ત્યાં સુધી ગુપ્ત રાખવું જ્યાં સુધી એ કામ પૂર્ણ ન થઈ જાય. હવે તમે પણ આજથી એક નિર્ણય લઈ લો કે હું બોલીશ નહીં પણ કરીને દેખાડીશ.
જો તમને આ વિડીયોમાં કંઈક સમજ પડી હોય તો કોમેન્ટમાં જરૂર લખજો thank you Chanakya. અને આ વિડીયો એવા મિત્રો કે તમારા પરિવારજનોને જરૂર મોકલજો જે કંઈ પણ કામ કરતા પહેલાં બોલી નાખતા હોય છે અને પછી પાછળથી કંઈ કરતા નથી અને બસ મજાકનો ભોગ બને છે. જીવન જરૂરી આવી ટિપ્સવાળા વિડીયો જોવા હોય તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો.